જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Hyundai કંપનીની i10 ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચાવા માટે આવેલી છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. સાવ ઓછી કિંમતમાં ગાડી આપી દેવી દેવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયો સાથે જોડાયેલા રહેજો. વિડીયોમાં ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. 2017ના મોડલની i10 જોવા મળી રહેશે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે આ Hyundai i10 ગાડી જોઈ રહ્યા છો, સેકન્ડ ઓનરની ગાડી છે, 2017ની મોડલની ગાડી જોવા મળે છે. વર્ઝન વિશેની વાત કરી દઉં તો સ્પોર્ટ વર્ઝનમાં ગાડી જોવા મળી રહે છે. ફ્યુલ વિશે વાત કરી દઉં તો ડીઝલ વેરિયન્ટમાં ગાડી જોવા મળે છે. ટાયર ગુડ કન્ડિશનમાં ટાયર છે બધા. એન્જિન પાવરફુલ, નોન એક્સિડન્ટ ગાડી, અમદાવાદનું પાર્સિંગ જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહે છે. વીમો પૂરો થઈ ગયો છે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમે i10 ગાડી વિશેની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે i10 વેચવાની છે. નંબર 1 કન્ડિશન, સાચવેલી ચોખ્ખી ગાડી, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત 3,99,999 રાખેલ છે. તેમાં તમને નોર્મલ ફેરફાર કરી આપશે તેવું આ i10 ગાડીના માલિક જણાવે છે. સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહી છે, ફૂલ જવાબદારી સાથે i10 વેચવાની છે. સ્પોર્ટ વર્ઝનની કાર છે, સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળે છે, નોન એક્સિડન્ટ ગાડી છે, એન્જિન પાવરફુલ છે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહે છે. ગાડીવાળા ભાઈનો નંબર 8508600900 તે આ i10 ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે i10 વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, ગાડી જોવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ હા મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહે છે. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના જોવા ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.